હિન્દુ યુવા સંઘઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ માંડવીથી આશાપુરા ન્યૂઝ ચેનલને અઢારમા વર્ષના મંગળ પ્રવેશની શુભકામનાઓ પાઠવી.
મા આશાપુરા ન્યૂઝને સફળ સત્તર વર્ષ પૂરા થઈ અને જ્યારે અઢારમા વર્ષમાં આ ન્યૂઝ પ્રવેશી રહી છે ત્યારે આ ન્યૂઝના સ્થાપક ભાઈ શ્રી જયમલસિંહભાઈને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. એમની સાથે જેટલો પણ એમનો સ્ટાફ જોડાયેલો છે એ બધાને અભિનંદન. અભિનંદન એટલા માટે કે maa_ashapura_news એ માત્ર ન્યૂઝ નહીં પણ કચ્છના સામાન્ય માનવીનો અવાજ બની રહી છે. કચ્છ ગુજરાતમાં જ્યાં પણ ક્યાં સામાન્ય માણસને તકલીફ પડતી હોય ત્યારે maa_ashapura_news તટસ્થપણે જે પત્રકાર તરીકે, જે એક ન્યૂઝ ચેનલ તરીકે જે જવાબદારી ખરેખર ન્યૂઝ મીડિયાની કે પ્રિન્ટ મીડિયાની હોવી જોઈએ એ જવાબદારી મા આશાપુરા ન્યૂઝે નિભાવી છે અને લોકોની અવાજને પ્રશાસન સુધી, શાસન સુધી પહોંચાડ્યું છે. એટલે આપને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે પત્રકાર તરીકેની જે આપની જવાબદારી છે, આપણે એક ધર્મ છે, ચોથો સ્તંભ કહેવાય છે. ન્યૂઝ જે છે, પત્રકારિતા જે છે એ દેશનો ચોથો સ્તંભ છે. જો એ સ્તંભ મજબૂત હોય તો દેશની જનતાની અવાજ મજબૂત હોય, અને જો એ સ્તંભ હલી જતો હોય, એ સ્તંભ દુર્બળ હોય તો દેશની અવાજ પણ ક્યાંક, સામાન્ય જનતાની અવાજ પણ ક્યાંક પહોંચી પહોંચતી નથી. તો maa_ashapura_news ચેનલના માધ્યમથી ખરેખર સામાન્ય જનતાની સમસ્યાઓ, પ્રશાસનિક સમસ્યાઓ હોય, સરકાર તરફથી સમસ્યાઓ હોય કે ક્યાંક બહેન બેટીને સમસ્યા હોય, ગૌહત્યા જેવી વિષય હોય, લવ જેહાદ જેવો વિષય હોય કે અન્ય સમાજને સ્પર્શતા વિષય હોય, એમાં ક્યારે પણ મા આશાપુરા ન્યૂઝે એના ઉપર ઢાંક પીછાણા નથી કર્યા, આંખ આડા કાન નથી કર્યા. એટલે આ ન્યૂઝ મને પણ ગમે છે. એટલે ફરી એકવાર આપને, જયમલસિંહ બાપુને અને મા ન્યૂઝના તમામ સ્ટાફને હિન્દુ યુવા સંગઠન તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આપ આવી જ રીતે જનતાનો અવાજ બની અને પ્રખરતાથી, મુખરતાથી આપનું જે દાયિત્વ છે, આપનો જે પત્રકારનો ધર્મ છે એ આપ નિભાવો એવી અમારી આપ પાસેથી અપેક્ષા છે. જય શ્રી રામ.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
Ashapura tractors, Nalwada circle, Madhapar highway, Bhuj પાસે.